પંચમહાલ હાઈવે માર્ગ તળાવમાં ફેરવાયો. શહેરના અણીયાદ ચોકડી પાસે પસાર થતા દિલ્હી મુંબઈ હાઈવે ઉપર ભરાયા પાણી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. શહેરા અણીયાદ ચોકડી પાસે પસાર થતા દિલ્હી મુંબઈ હાઈવે ઉપર ભરાયા પાણી. હાઈવે ઉપર બે ફૂટ કરતાં પણ વધુ ભરાયા વરસાદી પાણી. નાના અને મોટા વાહનો અમુક વરસાદી પાણીમાં બંધ પડ્યા બંધ. અહીંથી પસાર થતા વાહનો ચાલકોને ભારે હાલાકી. કલ્યાણ કંપની દ્વારા ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો હોય, વર્ષો જૂની સમસ્યા હોવા છતાં નથી લેવામાં આવી રહી આ બાબતે ગંભીરતા. પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો ઉઠાય તો નવાઈ નહીં. હજુ પણ વરસાદ શરૂ હોવાથી હાઈવે ઉપર વધુ પાણી ભરાઈ રહ્યા તો નવાઈ નહીં.